નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં પ્રકાશના પર્વ દિવાળીની fatakada ફોડીને ઉજવણી કરવામાં આવી હતી. લોકોએ મોડી રાત્રિ સુધી fatakada ફોડીને ઉજવણી કરી હતી. bhavnagar શહેરમાં diwali પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. નાના બાળકોથી લઈ મોટેરાઓએ ઘર આંગણે તેમજ જાહેર ખુલ્લી જગ્યામાં ફૂલઝરથી લઈને આકાશમાં ફૂટતા fatakada ફોડીને diwali પર્વની ઉજવણી કરી હતી. લોકોએ મોડી રાત્રિ સુધી fatakada ફોડવાની મજા માણી હતી. બુધવારે નૂતન વર્ષની પરંપરાગત ઉજવણી કરવામાં આવશે તેમજ ગુરુવારે ભાઈબીજ પર્વની ઉજવણી થશે.